નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે એકવીસ એક બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામધરી ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે રમેશભાઈ. ખેડૂત મિત્રો, આપણે આજે છે રમેશભાઈનો ભાગ જે છે આ વીડિયો ત્રીજો બનાવી રહ્યા છે, તો જ આપણને ખ્યાલ પડે કે ભાઈ આ પી વનનું કેવું રિઝલ્ટ છે. અગાઉ આપણે જે છે એ ભાગ બે અગાઉ બનાવેલા છે. આજથી પચીસેક દિવસ પહેલાં જે છે ત્યારે આપણે જે જવાણ એટલે કે નાની નાની શીંગું જ્યારે બનવાની શરૂઆત થઈ ગઈ હતી ત્યારે ખૂબ સારું રિઝલ્ટ છે પી વનનું મળેલું આપણે આ ઓર્ગેનિક કીટનું આખું. આજે છે એ આપણે શીંગો ઓલરેડી તૈયાર થઈ ગઈ છે. તો સૌપ્રથમ આપણે રમેશભાઈનો પહેલાં પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
રમેશભાઈ સવજીભાઈ મકવાણા, ગામ રામધરી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્રેસઠ ત્રેપન બાવન બેતાલીસ જીરો એક.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણે આ કીટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. રમેશભાઈ, તમારે કેટલા વીઘામાં સરગવો છે? આપણે પાંચ વીઘામાં.
પાંચ વીઘામાં.
બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું?
આમ લંબાઈ છે આઠ ફૂટ ને પહોળાઈ છે દસ ફૂટ પાટલામાં.
કઈ વેરાયટી છે આપણે સરગવાની?
PK one.
PKM one. ખેડૂત મિત્રો, નજરે દેખાય પીકેએમ વન વેરાયટી છે. કેટલા આપણે મહિનાની થવા આવી છે?
સાત મહિનાનું.
સાત મહિનાની. અગાઉ જ્યારે આપણે વીડિયો બનાવ્યો ત્યારે વાવાઝોડાની અસર થઈ હતી આપણે.
બધું ખરી જ ગયું હતું, પાન બાન બધું હા ઊંધા પડી ગયા હતા, ઊભા કર્યા, ધોળી ચડાવી અને પીવન દવા બે વખત છાંટી, બે ત્રણ વખત ત્યાં ઓહો થઈ ગયું.
હા, હા, બરાબર. આની અંદર જે છે આપણે કેટલી વખત પી વન આવી ગયું છે આમાં?
ત્રણ ત્રણ વખત છાંટ્યું.
બરાબર છે. ખેડૂત મિત્રો, ત્રણ વખત જે છે પી વન આવી આપણે આવી ગયેલું છે. આજથી આપણે પચીસ એક દિવસ પહેલાં જે છે વીડિયો બનાવ્યો ત્યારે ઝીણી ઝીણી જે છે શીંગું લાગી ગયેલી. હવે આપણે આ પી વનને આપણો કીટ કઈ રીતે વાપરેલું છે આમાં?
પીવન વાપર્યું ચાલીસ એમએમ અને જે પાવડર છે એ નાખ્યો અઢાર અને જે મધમાખીનું છે એ પાંચ એમએલ.
હા હા, બરાબર છે. રમેશભાઈ, હવે તમારા શબ્દોમાં જણાવો, આપને કેવું પરિણામ મળ્યું છે?
પી વનનું બહુ સારું પરિણામ છે અને આ દવા વપરાય જ તે, હું એમ મારું કહેવાનું એમ છે, અને બહુ સારું કામ આપે છે.
હા હા, બરાબર છે.
અને દસ બાર દિવસે છંટકાવ બે મારી દો એટલે જવી જ જાય આમ ફરજિયાત.
સારું. પછી શીંગની ક્વોલિટી કેવી બને છે આપણે?
સિંગની કોળે લીલી જબરજસ્ત થાય છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે પુષ્કળ પ્રમાણમાં જે છે સરગવો જ લાગી ગયો છે. આખો સરગવો જે છે એ આપણે નમી ગયો છે, જોઈ શકો છો આપ. આમાં ટેકા મૂકવા પડે આપણે.
હા, નકર ભાંગી જાય એવું છે, નકર તો એટલો બધો માલ બેઠો ભાંગી જાય, ખોટે ખોટો ટેકા મૂકવા પડશે.
બરાબર છે.
અને માલ દેવા જવું હોય તો અમીરભાઈ કૃષ્ણપરા જવું એમ.
કૃષ્ણપરા અમીરભાઈ, ત્યાં તમે આ વેચો છો એને.
હા હા હા
બરાબર છે. ખેડૂત મિત્રો, કૃષ્ણપરા જે છે અમીરભાઈને ત્યાં લઈ જાય છે. બીજા આની અંદર આપણે પીએચ કેટલા સમય આપો છો આમાં?
આઠ દિવસે દસ દિવસે આપું છું. અત્યારે માલ બેસી ગયો એટલે તો વધારે આપવું પડે, નકર આઠ આઠ દિવસ આપવું.
પછી આની અંદર કેવા ખાતરોની જરૂરિયાત પડતી હોય છે આપણે?
ખાતર તો આમાં વીસ વીસ નાખેલું છે અને અને આ પી વન દવા વધારે કામ આપે છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, વધારેમાં વધારે છે સરગવાના પાકની અંદર પી વનનો જે છે ઉપયોગ કરેલો છે અને રિઝલ્ટ આપણા સામે છે. હવે આજુબાજુના જે ખેડૂત મિત્રો છે આ કીટનો કેવો ઉપયોગ કરી રહ્યા છે?
કીટનો ઉપયોગ તો બહુ સારો કરે છે અને લઈ જ જાય છે, મારી પાસેથી જ લઈ જાય છે દવા બધા લોકો, અને બધાને રિઝલ્ટ સારામાં સારા છે.
હા, રિઝલ્ટ સારા છે ને બધા?
હા,
બરાબર છે. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે, દરેક જગ્યાએ છે રિઝલ્ટ મળી રહ્યા છે. આજે આપણો આજે કીટ આખી રહી પી વન, એક પોટાશ આવે છે અને આ ગેટ સેટ, આ ત્રણેય માર્કેટમાં આપણે સરગવાના પાકમાં ધૂમ મચાવી રહ્યા છે. પી વન જે છે ચાલીસ નાખવાનું છે, પોટાશ જે રહ્યું જયું કંપનીનો એ અઢાર ગ્રામ નાખવાનો છે અને ગેટ સેટ જે રહી એ પાંચ એમએલ એ મધમાખીની દવા છે. અને આપણે ખેડૂત મિત્રો ખ્યાલ છે કે સરગવાના પાકમાં છે મધમાખીનું ખૂબ મહત્ત્વ રહેલું છે. તો ગેટ સેટ જે છે એ બે કામ કરશે, એક તો સ્ટીકરનું કામ કરે છે અને સાથે છે મધમાખી પણ લાવશે. અને હાલમાં જે છે ઝાકળનો પીરિયડ ચાલી રહ્યો છે, તો ઝાકળ છે એ આપણે ગેટ સેટ દવાથી છે અટકી જાય છે, એની અંદર ઝાકળ નહીં લાગે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો કે આ કેવી દવા આવે?
દવા બહુ સારી આવે છે અને આ વપરાય જ તે, મારું કહેવું એવું છે, આ વાપરો એમ.
બરાબર છે.
એક ફેર ટ્રાય મારો ખાલી, તરત ખ્યાલ આવી જાય.
હા, સો ટકા ખેડૂત મિત્રો જબરજસ્ત છે એ પરિણામ મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, બીજું રમેશભાઈ ખરવાનું પ્રમાણ કેવું છે?
ખરવાનું હાવ ઓછું પ્રમાણ અને માલ સોટી જાય પછી એની વાત જ નહીં એમ.
બરાબર છે, સો ટકા. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.